નમસ્કાર, હું હિતેશ જાસોલિયા. અવારનવાર ગુજરાતમાં Road રસ્તાઓ બાબતે, સેફટી બાબતે, નાગરિકની સુવિધાઓ બાબતે જ્યારે Road રસ્તાઓ બાબતે હોય ત્યારે કાયદા કથા ટીમ હંમેશા હાજર હોય છે. તો હું આપને બતાવવા જઈ રહ્યો છું Bhavnagar જિલ્લાના શિહોર તાલુકાના ચોરવડલા ગામનો Road રસ્તાઓ, કે કેટલા Road રસ્તાઓ ખરાબ છે, લોકો કેટલા હેરાન થાય છે. આ બાબતે Bhavnagar કલેક્ટર શ્રી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, Road મિનિસ્ટરો શું કરી રહ્યા છે? ગામમાં આવતા તલાટીઓ શું એમને ખ્યાલ નહીં હોય કે આ Road રસ્તાઓ કેવા છે? તો જુઓ, આ Bhavnagar જિલ્લાના શિહોર તાલુકાના ચોરવડલા ગામનો Road રસ્તાઓ, જે Road સેફટી, જે નાગરિકની Road સેફટી હોય છે, જે નાગરિકને પોતાને સેફટી ફીલ થાય એવું આયોજન આ સરકારને કરવાનું હોય છે. ત્યારે સરકારમાં બેઠેલા અધિકારીઓ કેવી કામગીરી, કેવા ભ્રષ્ટાચારથી ખદબદ Road છે એ આપ જોઈ શકો છો. આ Chorvadla Gam. નમસ્કાર, હું હિતેશ જાસોલિયા. આપ અત્યારે જોઈ રહ્યા છો તે Bhavnagar જિલ્લાના શિહોર તાલુકાના ચોરવડલા ગામે આપણે છીએ. જ્યારે ચોરવડલા ગામનો એટલે કે અનેક Road રસ્તાઓ ખરાબ હોય છે, પણ અમારી એક ફરજ છે કે સરકારમાં બેઠેલા અધિકારીઓ જ્યારે ભ્રષ્ટાચાર કરતા હોય ત્યારે માનવી માનવીને શું સમજવું? જ્યારે માનવીને પોતાની Road સેફટી બાબતે આપણે ધ્યાને લઈએ ત્યારે આ ચોરવડલા ગામના આપ ખાડા જોઈ રહ્યા છો, જે Road રસ્તાઓ બને છે, પરંતુ કેટલા ભ્રષ્ટાચાર નેતાઓ અથવા તો અધિકારીઓ સાથે મળીને આ ભ્રષ્ટાચાર કરી આ Road રસ્તાઓ બનાવતા હોય છે. આપ જોઈ રહ્યા છો આ ચોરવડલા ગામનો Road, જે Road રસ્તામાં સો મીટર નથી ચાલતા ત્યાં ખાડાઓ હોય છે, Road રસ્તા ઉપર કડું પડી ગઈ હોય છે. અનેક વટે માર્ગો ગ્રામજનો આ જે ગાડી લઈને જાય છે, જે પરિવાર ઘરેથી કંઈ નીકળતો હોય છે, અમે આ ગામથી ફેરો લઈને જઈએ છીએ, એટલે કે ભાડું લઈને જઈએ છીએ, ભાડું પતાવી અને ઘરે આવશું, પણ એને પોતાને ખબર નથી હોતી કે હું ઘરે ક્યારે પહોંચીશ અથવા તો પહોંચીશ કે નહીં પહોંચું. કારણ કે Road રસ્તા માનવીની સેફટી એટલે કે Road સેફટી બાબતે કોઈ ગંભીરતા નથી, અધિકારીઓ કોઈ ગંભીરતા લેતા નથી, ત્યારે આ વટેમાર્ગીઓ ખૂબ હેરાન થાય છે, પોતે માનસિક પીડાય છે. આ Road રસ્તા ઉપર જ્યારે તડકાના આવતા જતા હોય તો આ આટલો બધો Road રસ્તા ખરાબ છે. અહીંયાથી તલાટીઓ કે તાલુકા વિકાસ અધિકારીઓ કે અન્ય અધિકારીઓ અવર જવર કરતા હશે ત્યારે શું તેમને નહીં દેખાતા હોય કે પોતે આંખ આડા કાન કરી, એટલે કે પોતે આંધળા છે એવું સાબિત કરે છે. આવા Road રસ્તા ખરાબ હોવા છતાં જો Road રસ્તા કાયમી નિરાકરણ નથી આવતું તો મારી એક સૌરાષ્ટ્રના વતની તરીકે, એટલે કે મારું વતન સૌરાષ્ટ્ર, એટલે કે હું સૌરાષ્ટ્રની વાચા કાયદા કથા માધ્યમથી આપશ્રીને હું લેટર લખી અને આ Road રસ્તાઓ બાબતે તમને બતાવી રહ્યો છું. જે Road રસ્તા જુઓ, આ Road રસ્તામાં ચાલતા જતા અથવા તો ગાડીઓ લઈને જતા પોતાની ગાડીઓ ખરાબ થાય, Road રસ્તા ઉપર અકસ્માતો થાય, ભયંકર અકસ્માતો, જે વર્ષના આંકડા, જે આપ આંકડા જોશો કે અકસ્માતમાં ભોગ લેવાના, ત્યારે આ તમામ પાપ અધિકારીઓના પાપે આ માનવીઓના ભોગ લેવાય છે. આ નાળું છે, જે વરસાદ હમણાં આવશે ત્યારે આ નાળા ઉપરથી પાણી જશે, ત્યારે આપ જોઈ શકો છો કે આ નાળા તરફ જવા માટે પણ રસ્તા ખરાબ છે. ત્યારે આજુબાજુમાં જંગલ ઝાડીઓ છે. જ્યારે આ વટે માર્ગો નીકળતા હોય ટુ વ્હીલ લઈને, આ ચોમાસાના સિઝનમાં નીકળશે અને જો પડશે, અકસ્માત થશે તો આના પરિવારનો શું હાલત થતી હશે આપણે જોવું જોઈએ. ત્યારે Bhavnagar શહેરના કલેક્ટરશ્રી, ડીડીઓ અને શિહોર તાલુકા વિકાસ અધિકારીઓને ખાસ હું આ વિડીયો માધ્યમથી જાણકારી આપું છું. વહેલી તકે, એટલે કે મારા પત્ર મળ્યાના જે સમય મર્યાદા મુજબ વહેલી તકે આ કામગીરી આદર્શો અને પ્રજાને સુખાકારી માટે કાયમી પગલાં લેશો એવી આપશ્રીને વિનંતી છે.